જૈન જાગૃતિ સેન્ટર કલાનગરી દ્વારા ઓલ ઇન્ડિયા યુવક યુવતી પરિચય મેળાનું સુંદર આયોજન. JJC ચેરમેન કિશોરભાઈ શેઠ મુંબઈથી ખાસ પધાર્યા. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સોના પાર્ટી પ્લોટ ખાતે જૈન જાગૃતિ સેન્ટર કલાનગરી દ્વારા 22મો જૈન યુવક યુવતી પરિચય મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું એમ સંસ્થાના પ્રમુખ CA Dinesh નાણાવટીએ જણાવ્યું હતું. ભારતભરમાં જૈન બાળકોને ભણાવવા માટે કરોડો રૂપિયાની એજ્યુકેશન સહાય, મેડિકલ કેમ્પ, રક્તદાન શિબિરો જેવા સુંદર સમાજ ઉપયોગી પ્રવૃત્તિ અને ઉત્સાહથી કરીએ છીએ અને એમ મુંબઈથી પધારેલા ચેરમેન કિશોરભાઈ શેઠે જણાવ્યું. આજના આ યુવક યુવતીઓના પરિચય મેળામાં 400 યુવક યુવતીઓના નામ નોંધાયા છે. આવતી 9મી ફેબ્રુઆરીએ સંસ્થા દ્વારા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમ જૈન જાગૃતિ સેન્ટરના અગ્રણી હિતેશ શાહે જણાવ્યું હતું. કાર્યક્રમના લાભાર્થી પૈકી મૃદુલાબેન શાંતિલાલ વૈદ્યના શ્રેયસભાઈ દોશી વતી યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ અપરિણિત યુવક યુવતીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજે સમાજમાં લવે જિહાદ જેવી બંદી ઘૂસી ગઈ છે અને જૈન યુવતીઓ ટાર્ગેટ બનતી હોય છે. જેવી પરિસ્થિતિમાં જૈન જાગૃતિ સેન્ટર કલાનગરી દ્વારા અપરિણિત યુવક યુવતી પરિચય મેળા દ્વારા સારું મનગમતું પાત્ર મળી રહે તેવા ઉદ્દેશથી આ સંસ્થા દ્વારા આજે 22મો પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આયોજકોને અંતરથી અભિનંદન પાઠવ્યા હતા. દરમિયાનમાં રિયલ એસ્ટેટ તથા શેર બજારના કિંગ ગણાતા કેતનભાઈ લાલ શાહે જણાવ્યું હતું કે દરેક યુવક યુવતીએ પોતાનું સ્વયંનું મૂલ્યાંકન કરે અને આ પરિચય મેળામાંથી જીવનસાથીની પસંદગી કરે તેમ ભારપૂર્વક જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં વડોદરાના સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારી, સંસ્થાના ઉપપ્રમુખ ભરતભાઈ દોશી, ફાઉન્ડર હર્ષદભાઈ બગડિયા, વલ્લભસુરી સમુદાયના જયેશભાઈ શાહ તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત ભારતભરમાંથી જૈન જાગૃતિ સેન્ટરના અગ્રણી પધાર્યા હતા. આજના કાર્યક્રમમાં બધા દાતાઓનું મોમેન્ટો આપીને બહુમાન કરવામાં આવ્યું હતું.
કંઈ આપણું યોગદાન આજે નહીં આપીએ તો આવનારી પેઢી આપણને માફ નહીં કરે. આમે આપણે સંખ્યામાં બહુ ઓછા છીએ અને ઓછી સંખ્યામાં આપણી બેન દીકરી બીજી જગ્યાએ જાય એટલે હજુ પણ સંખ્યા ઓછી થવાની. બીજેથી આપણે લઈ આવતા હોય તો વાત જુદી છે. આમ તો આપણે શાસ્ત્ર ભણાવીએ, બહેનો સવારે શાસ્ત્ર ભણાવે ત્યારે સવી જીવ કરું શાસન રસીની વાત કરતા હોઈએ, પણ કેટલા લોકોને આપણે શાસન રસી કરીએ છીએ? કમસે કમ જેટલા છે એને તો શાસન રસી બનાવીને રાખીએ. અને એના માટેનું ભગીરથ કાર્ય અમારા નાણાવટી સાહેબ અને એમની આખી ટીમ જૈન જાગૃતિ ખૂબ સુંદર કામ કરે છે.
મને આમંત્રણ અમારા પ્રમુખ સાહેબ હિતેશભાઈ બધા આવીને આપી ગયા, પણ મને કે તમારે સ્ટેજમાં બેસવાનું. અલા, હું તો પત્રકાર છું યાર. પણ કે ના, શ્રેયસભાઈ જે આપણા લાભાર્થી છે, એક વન ઓફ the લાભાર્થી, એમને એવું કીધું કે દીપકભાઈને મારી જગ્યાએ બેસાડજો, એટલે હું સ્પેરવ્હીલમાં આવ્યો છું અહીંયા. પણ મિત્રો, જૈન જાગૃતિ સેન્ટર ખૂબ સુંદર કામ કરે છે. એના બધા જ કાર્યકર્તાઓને હું અભિનંદન આપવા માંગુ છું કે આટલું સુંદર કામ, ખાલી એક કામ નથી, આ આખા ભારતભરની અંદર, આખા વિશ્વની અંદર જૈન જાગૃતિ સેન્ટર કામ કરી રહી છે અને ખૂબ સુંદર કામો કરે છે. આજના આ પ્રસંગે અહીંયા જે પધારેલા છે યુવક યુવતીઓ, યુવતીઓ બહુ જ ઓછી હોય છે, આ એક ચિંતાનું કારણ છે. અને ઘણીવાર પસંદગીના ધોરણો બહુ ઊંચા રાખવાના કારણે મુશ્કેલી ઊભી થતી હોય છે પાછલી તારીખમાં, પાછલા સમયમાં. એટલે જે દીકરીઓ આવી છે, જે બહેનો અહીંયા આવી છે, એને હું ખાસ વિનંતી કરીશ કે થોડું ઘણું કોમ્પ્રોમાઇઝ કરવાનું આવે તો કરજો, આ શાસન માટે છે. આપણું શાસન જયવંતું બનાવવું હોય તો આપણે આપણા જૈનને જ પસંદ કરવો પડે અને એના માટે કદાચ થોડું ઘણું દરગુચર કરવું પડે, છોડવું પડે તો તમે છોડજો, તો જ આની ફલશ્રુતિ આવશે. અને દરેકના જીવનમાં દરેકના માથે લખાયેલું જ હોય છે. આજે જૈન જાગૃતિ સેન્ટર વડોદરા દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ આયોજિત થયો છે. આપણી સાથે સંસ્થાના પ્રમુખ એવા નાણાવટી સાહેબ છે, હિતેશભાઈ છે, ભાવેશભાઈ, હર્ષદભાઈ વગેરે આપણી સાથે છે.
હર્ષદ પટેલ.
આપણે હિતેશભાઈને પૂછીએ, આ વર્તમાન સમયમાં સમાજની દીકરી સમાજમાં રહે, આપનો આ કાર્યક્રમ શરૂ કરવા પાછળ છે, મને લાગે છે આ 22મું વર્ષ છે, તો આ કાર્યક્રમ શરૂ કરવા પાછળ આપનો શું ઉદ્દેશ છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
22. સૌ પ્રથમ હું મારા સેન્ટર વિશે બે શબ્દ કહીશ. જૈન જાગૃતિ સેન્ટર કલાનગરી વડોદરાની સ્થાપના 1995માં થઈ. 1998માં સૌ પ્રથમ યુવા મેળાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારથી લઈને અત્યાર સુધી અવિરત 22 મેળાઓનું આપણે આયોજન કર્યું છે. ખૂબ જ સુંદર અને સફળ આયોજન અમે કરેલા છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછા 10,000 યુવક યુવતીઓમાં ભાગ લઈ ચૂક્યા છે અને અંદાજે 500 યુવક યુવતીઓ પોતે પોતાનો જીવનસાથી મેળવવામાં સફળ રહ્યા છે. સદર મેળાના આયોજનનો હેતુ ફક્ત એટલો જ છે કે જૈન કુળની દીકરીઓ જૈન સમાજમાં રહે, એ લોકો આંતરજ્ઞાતીય લગ્નમાં જાય નહીં. અને આપણી સમાજની અત્યારે જે ગંભીર સમસ્યા છે કે આજે યુવક યુવતીઓને તેમનું જીવનસાથી મેળવવામાં જે તકલીફ પડે છે એ ન પડે એના માટેનું અમે એક પ્લેટફોર્મ પૂરું પાડેલું છે.
આજે કેટલા યુવક યુવતીઓ આમાં જોડાયા છે?
આજે આ સંસ્થા, આ મેળામાં ટોટલ 425 યુવક યુવતીઓએ ભાગ લીધેલો છે.
અને મુખ્ય લાભાર્થી આજના કોણ છે?
આજના મુખ્ય લાભાર્થી અમારા જે મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર, પણ સંજોગો વસાત તેમને.
અને બીજા મિત્રો કયા અગ્રણીઓ પધાર્યા છે?
અમારા સેન્ટ્રલ બોર્ડના ચેરમેન શ્રી કિશોરભાઈ, અમારા ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ છાડવા, વડોદરાના નામાંકિત એસ્ટેટ એજન્ટ શ્રી કેતનભાઈ શાહ, તે ઉપરાંત ઘણા બધા ડિગ્નિટીઝ અત્યારે અહીંયા હાજર રહેલી છે.
આપનું નામ?
હિતેશ શાહ, જૈન જાગૃતિ સેન્ટર, કલાનગરી, વડોદરા.